ગોંડલના રીબડાના અનિરૂદ્ધસિંહ જાડેજાને ગુજરાત હાઈકોર્ટે પોપટ લાખા સોરઠિયા હત્યાના મામલે 4 અઠવાડિયામાં જેલ ઓથોરિટી સમક્ષ હાજર થવાનું ફરમાન કર્યું છે. અને હવે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે કેટલાક સવાલો પણ હત્યાના મામલે ઉઠાવ્યા છે અને એમણે તત્કાલીન જેલોના વડા, ગૃહ સચિવ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને દોષિત કહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં ચકચારી ઘટના પોપટ લાખા સોરઠિયાનો મામલો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે, કેમ કે અનિરુદ્ધસિંહ જાડેજાને ગુજરાત હાઈકોર્ટે 4 અઠવાડિયામાં જેલ ઓથોરિટી સમક્ષ હાજર થવાનો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમને આજીવન કેદની સજા ફટકારી હતી, પરંતુ થોડાક વર્ષો અગાઉ છે અનિરુદ્ધસિંહ જાડેજા જેમની જેલ મુક્તિ થઈ હતી અને આરોપ લાગ્યો હતો તત્કાલીન જેલના વડા પર અને તેમણે નીતિ નિયમો નેવે મૂકી અને કોઈ પણ પ્રકારની પ્રક્રિયાને અનુસર્યા વગર અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમની જેલ રિહાઈ કરાવી હતી, આવા આરોપ લાગ્યા હતા. અને અત્યારે ગુજરાત હાઈકોર્ટમાં પોપટ લાખા સોરઠિયાના જે પરિવારજનો છે તેમણે પણ ગુહાર લગાવી હતી અને ગુજરાત હાઈકોર્ટે આ મામલે તેમનો ચુકાદો પણ આપ્યો છે. હવે કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે સવાલો ઉપસ્થિત કર્યા છે અને તેમણે કહ્યું છે કે જે પ્રકારે કોઈ પણ પ્રકારની પ્રક્રિયા અનુસરવામાં નથી આવી અને તે માટે તત્કાલીન જેલોના વડા, ગૃહ સચિવ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને તેમણે દોષિત ઠેરવ્યા છે.
ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના તત્કાલીન જેલના વડા ટીએસ બિસ્ટે તારીખ 29મી જાન્યુઆરી 2018ના રોજ ધારાસભ્યની હત્યાના ગુનામાં આજીવન કારાવાસની સજા ભોગવતા અનિરુદ્ધસિંહ જાડેજાને જેલ મુક્તિ આદેશ કર્યો. આ આદેશના વિરુદ્ધની અંદર એમના પરિવારના સભ્યોએ નામદાર હાઈકોર્ટનું શરણું લીધું અને 22 ઓગસ્ટ 2025ના રોજ નામદાર હાઈકોર્ટે અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી જેલમાં 25મી તારીખ 18મી સપ્ટેમ્બર 2025 પહેલા હાજર થવાનો આદેશ કર્યો. એનો મતલબ એમ થયો કે તત્કાલીન જેલના વડાએ જે આદેશ કર્યો હતો એ ગેરબંધારણીય, નિયમની એસી તેસી, સરકારને વિશ્વાસમાં લીધા વગરનો અથવા તો વિશ્વાસમાં લીધી હોય તો મુખ સેવક બનતી સરકારનો પણ એક ગુનો. એ તમામ મુદ્દાને લઈ નામદાર હાઈકોર્ટે સંજ્ઞાન લીધું અને અનિરુદ્ધસિંહ જાડેજાને ફરી જેલ હવાલે મૂકવાનો આદેશ કર્યો. અહીંયા અનેક સવાલો ઊભા થાય છે કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં અમુક બેઠેલા લોકોમાં હત્યારાઓ પ્રત્યે અને બલાત્કારીઓ પ્રત્યે આટલી અપ્રિતમ પ્રેમ કેમ? એને છોડી મૂકવા માટે જેને કોર્ટે આદેશો કર્યા છે, જેને હુકમો કર્યા છે, જે જેલ ભોગવે છે, એવા પ્રત્યે કૃપા કેમ? જો આવી જ કૃપાઓ હોય તો નામદાર હાઈકોર્ટ કે કોર્ટની કોઈ જરૂરિયાત રહેતી નથી. આ જનતાને કયો સંદેશ ભાજપાની સરકાર આપી રહી છે?
પહેલી દ્રષ્ટિએ તત્કાલીન જેલના વડા એ શંકાના દાયરામાં છે. કોઈ એવો નિયમ કે ધોરણ નથી કે આવી રીતે ટાડાના ગુનાની સજા ભોગવતા આરોપ અને કેદીને છોડી મૂકવા, અહીં પણ સરકારને વિશ્વાસમાં લીધા વિના. તો ટીએસ બિસ્ટને એના ઉપર યોગ્ય કાર્યવાહી થાય, એને પહેલા જેલ હવાલે કરે. બીજી બાબત, તત્કાલીન ગૃહ સચિવ, તત્કાલીન ગૃહમંત્રી અને તત્કાલીન મુખ્યમંત્રી, જ્યારે ટીએસ બિસ્ટ આ હુકમ કરે છે, જેલમાંથી એને મુક્ત કરે છે, એ આદેશના ધોરણો કયા, એનો નિયમ કયો, એ કયા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે આ નિર્ણય કર્યો છે? તો સરકાર શું કરતી હતી? એના ગૃહ સચિવ, ગૃહમંત્રી અને મુખ્યમંત્રી શું કરતા હતા? એ પણ બીજી લાઇનની અંદર સીધા નહીં તો આડકતરી રીતે ગુનેગાર છે, જવાબદાર છે. એમના ઉપર પણ ઉચિત કાર્યવાહી થવી જોઈએ, તપાસ નિમાવી જોઈએ. ત્રીજી બાબત કે આજે 25મી તારીખ આદેશ કર્યો 29 જાન્યુઆરી 2018માં, આજે 7 વર્ષ પૂરા થયા. તત્કાલીન ગૃહ સચિવ, તત્કાલીન મુખ્યમંત્રી, તત્કાલીન ગૃહમંત્રી એ પણ એ અજ્ઞાનના, અને અત્યારના ગૃહમંત્રી, અત્યારના મુખ્યમંત્રી, અત્યારના ગૃહ સચિવ પણ અજ્ઞાન છે આ ધોરણોથી. છતાં એમના તરફથી પણ કોઈ પ્રકારની કોઈ કાર્યવાહીની કોઈ સંકેત ન આપવામાં આવ્યો. તમામ ભાજપાનું તંત્ર સડેલું અને ફૂટલું છે. આવા હત્યારાઓ અને બલાત્કારીઓને છાવરી છાવરીને એક સરકારમાં એક એવો માહોલ બનાવવા જઈ રહ્યા છે કે સરકારની સામે કોઈથી બોલાય નહીં અને સમાજની અંદર એક ભયભીત પરિસ્થિતિનું વાતાવરણ ઊભું કરવાનું આ જબરજસ્ત કાવતરું અને કારસ્તાન છે. અમારી માંગ છે કે જે રીતે નામદાર હાઈકોર્ટે હુકમ કર્યો છે ને તાત્કાલિક ધોરણે એનું પાલન થાય. 18મી સપ્ટેમ્બર પહેલા એને જેલ હવાલે કરવાના આદેશો થયા છે, એ જેલ હવાલે થાય અને જે જવાબદાર છે બિસ્ટ, એના ઉપર ઉચિત કાર્યવાહી થાય. સરકારી તંત્ર ક્યાં સડેલું અને ફૂટલું છે એની પણ ઇન્વેસ્ટિગેશન થાય અને એના ઉપર જવાબદારી હોય તો ફિક્સ કરી એને ગુનેગાર હોય તો એમને પણ એને ગુનાના સકંજામાં લેવામાં આવે, એને જેલ હવાલે કરવામાં આવે.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.